મિત્રો, આજે હું પહોંચી ગઈ છું ત્યાં જ્યાં રમણીય વાતાવરણનો અહેસાસ કરાવતું, પક્ષીઓના મધુર કલબલાહટથી તમારા મનને પ્રફુલ્લિત કરી દે તેવું, શહેર તથા પ્રકૃતિની નજીક એવું તમારા સ્વપ્નનું ઘર, 10,000 સ્ક્વેર ફૂટમાં પથરાયેલું આ વિશાળ ફાર્મ હાઉસ. આ 3 BHK Shivansh farm હાઉસની એન્ટ્રી કરતાની સાથે જ અહીં તમને મળશે વિશાળ પાર્કિંગ કે જ્યાં 10થી પણ વધુ કાર પાર્ક કરી શકાશે. ફાર્મ હાઉસમાં એન્ટર થતાની સાથે જ તમને મળી જાય છે એક વિશાળ હોલ. માસ્ટર બેડરૂમ્સની વાત કરીએ તો આ છે પહેલો માસ્ટર બેડરૂમ, જેમાં attach toilet, bathroom, premium lights અને ફર્નિચરમાં બેડ, વોર્ડરોબ, ડ્રેસિંગ ટેબલ મળી રહેશે. આ છે સેકન્ડ માસ્ટર બેડરૂમ. અહીં પણ તમને એટેચ ટોયલેટ, બાથરૂમ, લાઇટ્સ અને ફર્નિચર મળી રહેશે. મિત્રો, સૌથી મજાની વાત એ છે કે તમે અહીંયા મેન હોલમાંથી પણ તમારા પર્સનલ સ્વિમિંગ પુલને એક્સેસ કરી શકો છો. અને આ છે થર્ડ માસ્ટર બેડરૂમ. અહીં પણ તમને એટેચ ટોયલેટ, બાથરૂમ, લાઇટ્સ અને ફર્નિચર મળવાના જ છે. દરેક માસ્ટર બેડરૂમમાં વિશાળ સ્લાઇડર વિન્ડો હોવાથી તમે બહારના વ્યૂ પણ જોઈ શકો છો. અને આ છે વિશાળ ફાર્મ હાઉસનું વિશાળ કિચન. તમે કિચનમાંથી પણ તમારા પર્સનલ સ્વિમિંગ પુલને નિહાળી શકો છો. અહીં તમે ઓપન કિચન પણ કરી શકો છો અને સાથે સાથે અહીં તમને મળવાનું છે જબરદસ્ત ગાર્ડન. તો વહેલા તે પહેલાની તકે આજે જ બુક કરાવો શહેર અને પ્રકૃતિની નજીક એવો શિવાંશ ફાર્મ હાઉસ.